એટલે હજુ તું દૂધ લેવા નથી ગયો? શું થયું? લોટામાં મારો પગ ફસાઈ ગયો. કાઢ. રેવા દ્યો, તમે મારો પગ તોડી નાખશો. અહીંયા આવો, હું કાઢી આપું. દોરીને ગાડીની પાછળ બાંધી દે, લોટો શું ના નીકળે. ધીમે ધીમે, મારો પગ ખેંચાઈ જશે. પપ્પા, ગાડી ઊભી રખાવો, મને કોઈક સારા ડોક્ટર પાસે લઈ જાઓ. ગાડી બહુ મસ્ત લાવ્યા. અહીંયા સુઈ જા. એલા પણ તું મારો તોલો તોડી નાખીશ. પપ્પા, મને કંઈ નહીં થાય, મને તારું ટેન્શન નથી, મને લોટાની ઉપાધિ છે. લ્યો પાણી. લોટો તો અહીંયા છે, છોકરો ક્યાં છે? લોટો મારા પગમાં છે, મને બચાવી લ્યો. સિલિન્ડર લાવ. લોટો નીકળે તેમ નથી, લોટાને ગરમ કરીને વગાડવો પડશે. લોટો ઓગળી જશે અને પગ છૂટો થઈ જશે. તમે બીજી કંઈક રીત હોય તો કહો ને. બીજી રીત તો અઘરી છે, તમારે જે કરવું હોય તે કરો, તો પછી તમારા પગને કાપવો પડશે. તું ડૉક્ટર છે કે કસાય? મારે લોટો નથી કાઢવો, મને જવા દો, મને મૂકી દો. પકડો આને. હાશ, માંડ માંડ લોટો બહાર નીકળ્યો.
有人。